કોઈ પણ એવી જગ્યા હોય કે જ્યાં માણસ કંઈક પકડી રાખી શકે તો એને છોડવા તૈયાર નથી હોતો, એના પર આ એક ગઝલ છે.
બરાબર.
પકડી ના રાખ,
હા.
પકડી ના રાખ એને જવા દે, પકડી ના રાખ એને જવા દે, જે જેમ થાય છે પકડી ના રાખ
લે ભઈ, તું લઈ.
એને જવા દો.
ના, આવે આવે જવા દે.
એને જવા દે, જે જેમ થાય છે એમ થવા દે, પકડી ના રાખ એને
વાહ
હેલો,
જવા દે, જે જેમ થાય છે એમ થવા દે.
અમે થર્ટી વન ફોર્ટી રૂમમાં છીએ, એમના ફ્રેન્ડ્સ બધા ભેગા થયા છે.
ખબર છે શું છે ઉપર કે નીચે?
સંગીત ચાલુ છે, થોડી વારમાં અપડેટ.
ખબર છે શું છે ઉપર, એટલે મર્યા પછી શું છે, નીચે શું છે?
ના ના.
ખબર છે શું છે ઉપર કે નીચે, તો શું કામ પડે છે વચ્ચે મરવા દે.
વાહ
ખબર છે શું છે ઉપર કે નીચે, તો શું કામ પડે છે વચ્ચે મરવા દે. બોલ કરી શકીશ તું જાતે કેટલું, બોલ કરી શકીશ તું જાતે કેટલું, જે કામ છે જેનું એને કરવા દે. બોલ, બધાને બધું લઈ લેવું છે, આ હું કરું, આ હું કરું, આ હું કરું, બધા ડિપાર્ટમેન્ટ હું લઈ લઉં, રાઈટ? પણ at certain point you have to delegate. બોલ કરી શકીશ તું જાતે કેટલું, બોલ કરી શકીશ તું જાતે કેટલું, જે કામ છે જેનું એને કરવા દે. બળી ગઈ છે ચિતા, થઈ ગઈ છે રાખ, બળી ગઈ છે ચિતા, થઈ ગઈ છે રાખ, લાકડા ના નાખ એને ઠરવા દે.
Wow.
વાહ,
Wow. Wow. What a deep sentence.
બધું પત્યા પછી એ લોકો એટલા મચી પડે છે કે એને છોડતા જ નથી. એટલે બળી ગઈ છે ચિતા, થઈ ગઈ છે રાખ, બળી ગઈ છે ચિતા, થઈ ગઈ છે રાખ, લાકડા ના નાખ એને ઠરવા દે.
It's very deep here. Hmm.
અને ગઝલનો અંતિમ શેર છે, ઋષિ પહોંચી ના શકો છો તમે ઉપર, કારણ કે બધાને જન્મથી એવું જ શીખવાડવામાં આવે, that is success. આ અચીવ કરો, પેલું અચીવ કરો, દોડો, ઉપર જાઓ, you have to be above somebody, right? નીચેનું સ્ટેટ ખરાબ છે. ઋષિ પહોંચી ના શકો છો તમે ઉપર, પણ બધા તો પહોંચી શકવાના નથી. ઋષિ પહોંચી ના શકો જો તમે જો ઉપર, તો જે ચડેલા છે એમને પડવા દે.
વાહ,
જે ચડેલા છે, ઋષિ પહોંચી ના શકો તમે જો ઉપર, તો જે ચડેલા છે એમને પડવા દે.
ખેંચવા માટે બહુ લોકો છે ભાઈ.
Very nice.